મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજમગઢ ગોરખપુર લિંક એક્સપ્રેસ-વેનું ઉદ્ઘાટન કર્યું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજમગઢથી ગોરખપુર લિંક એક્સપ્રેસ વેનું ઉદ્ઘાટન કર્યું. આ એક્સપ્રેસ વેની કુલ લંબાઈ એકાણું પોઈન્ટ પાંત્રીસ કિલોમીટર છે, જે આજમગઢના સલારપુરથી શરૂ થઈ ગોરખપુર સુધી જાય છે. ઉદ્ઘાટન સમયે મુખ્યમંત્રીએ એક્સપ્રેસ વેના વચ્ચે ઊભા રહીને ફોટા પડાવ્યા, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. આ અવસરે તેમણે સલારપુર ખાતે વિશાળ જનસભાને સંબોધિત કરી અને એક્સપ્રેસ વેના મહત્વને ઉજાગર કર્યું. મુખ્યમંત્રીએ પોતાના ભાષણમાં જણાવ્યું કે આ એક્સપ્રેસ વે પૂર્વાંચલના વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે. આજમગઢ, માઉ અને ગોરખપુર વચ્ચે મુસાફરી ઝડપી અને સરળ બનશે, જેના કારણે વેપાર, શિક્ષણ અને આરોગ્ય સેવાઓને નવી ગતિ મળશે. તેમણે ઉમેર્યું કે આ પ્રોજેક્ટથી સ્થાનિક યુવાનોને રોજગારીના નવા અવસરો મળશે અને રોકાણકારો માટે પણ આ વિસ્તાર આકર્ષક બનશે. જનસભા બાદ યોગી આદિત્યનાથે પોતાની કારમાં બેસીને આખા એકાણું પોઈન્ટ પાંત્રીસ કિલોમીટર લાંબા એક્સપ્રેસવેનું નિરીક્ષણ કર્યું. તેમણે નિર્માણની ગુણવત્તાની પ્રશંસા કરી અને અધિકારીઓને માર્ગની સુરક્ષા અને જાળવણીમાં કોઈ કમી ન રહે તે માટે સૂચના આપી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે સરકાર રાજ્યના દરેક ભાગને એક્સપ્રેસવે નેટવર્ક સાથે જોડવા માટે પ્રતિબદ્ધ છે. આ એક્સપ્રેસવે શરૂ થતાં જ આજમગઢ અને ગોરખપુર વચ્ચેનું અંતર ઘટશે અને મુસાફરીનો સમય પણ ઘણો ઓછો થશે. આ માર્ગ પૂર્વાંચલના આર્થિક અને સામાજિક વિકાસને નવી દિશા આપશે. સ્થાનિક લોકો પણ મુખ્યમંત્રી યોગીનું સ્વાગત કર્યું અને આ પ્રોજેક્ટ માટે આભાર માન્યો.
ઓમ કેશવાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ કેશાય નમઃ, ઓમ પવિત્રે
ઓમ ભદ્રં કર્ણે
ભવતો. ઓમ પાદ્યં હસ્તયોરર્ઘ્યં મુખે આચમનીયં સર્વાંગે સ્નાનીયં જલં સમર્પયામિ.
સર્વોપચારાર્થે
ગંધાક્ષતપુષ્પાણિ સમર્પયામિ.
ઓષધેઃ
પ્રતિમાતમાં પુષ્પવતીઃ
ધુરસि ધુર્વધુર્વન્तं ધુર્વતં
ઓમ શેષતે લક્ષ્મી
સર્વલોકં મયી.